નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે ડેપ્યુટી સીએમના ધર્મપત્નીનું હાર્ટ એટેકથી નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો હિમાચલ પ્રદેશના નાયબ મુખ્યમંત્રી મુકેશ અગ્નિહોત્રીના ધર્મપત્નીનું હાર્ટ એટેકથી નિધન થયું છે. જી હા મિત્રો, વધુ જણાવી કે સિમી અગ્નિહોત્રીને સારવાર માટે ચંદીગઢ લઈ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જ તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે મોડી રાત્રે ડેપ્યુટી સીએમએ એક્સ પોસ્ટ પર કરીને દુઃખદ સમાચાર આપ્યા હતા. જી હા મિત્રો, જણાવી દઈએ કે તેમણે લખ્યું કે ભારે હૃદય સાથે જાણ કરું છું કે પ્રોફેસર સિમી અગ્નિહોત્રીના અનશ્વર દુનિયાને છોડીને ભગવાનના ચરણોમાં વિલીન થયા છે. જી હા મિત્રો, અત્યારના સૌથી મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.